અને હજી આવી ધોરી મુસું થઈ ગયું તો રાજકારણ માંથી રસ નથી પટેલ સમાજ ના છોકરા આગળ વધે એમાં તો બહુ મજા આવે ને બોલો પટેલિયા પટેલયાન બાદ આ બધા આવે કોણ

દુષ્કર્મ આચર્યું એવા સન્સની આરોપ એ યુવતી દ્વારા લગાવવામાં આવ્યા છે અને હવે આ સમગ્ર મેટર વચ્ચે બંને ગજેરાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે તે મુદ્દા ચર્ચા કરીશું આજે આ નમસ્કાર ન્યૂઝની સાથે હું છું બન્ની ગજેરા જેઓ સોશિયલ મીડિયામાં સતત એક્ટિવ રહેતા હોય છે તેમના વિડીયો પણ સતત વાયરલ થતા હોય છે ગોંડલ મુદ્દો હોય ખોડલધામ મુદ્દો હોય કે અન્ય કોઈ પણ ચર્ચિત મુદ્દા હોય તેના ઉપર તેઓ વિડીયો અવારનવારે બનાવ

બરોબર પોલીસ ફરિયાદ નો લે એટલે સમાજ પાસે મુદ્દો આવે એ પેલા તો સોશિયલ મીડિયામાં ગરમ થઈ ગયો હોય કે આપણી પાસે હોય કે ભાઈ બીજા કોઈ ખબર હોય એટલે ગરમ થઈ જાય અને સમાજના હારા હારા આગેવાનો પીડિતા પાસે પોગી જાય હા ગમે એવી વાવણી વાવવાની હોય કે પછી શેરડીના હાથા કાપવાના હોય કાંઈ કાપવા બાપો નહીં આપણે સીધું કોણ પીડિતા કોણ છે પટેલ સમાજમાં બસ ન્યા પહોંચી જાવ સંસ્થાના એક બે માણા આવે પાટીદાર ગ્રુપ ચાલતા હોય તો એમાંથી ત્રણ ચાર જણા આવે બે ચાર જણા આમથી ઉપડી પડે સોશિયલ મીડિયા વાળા બધા સમાજ માટે એટલી હમદર્દી સારી વાત કેવાય પણ એક વસ્તુ જાણીને આગળ વધવું ને એમાંય ઘણા ફાયદા કેવાય આવી મારી માતા કેતી બરોબર સમાજને આપણે બે વાત કેવી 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 તા સુધી આપને ડાયલ હજમ થાય નહીં

પછી દુષ્કર્મ માં જેલમાં વિગી થઈ ગઈ આ બધા શું કે ખબર અરે બોલો બોલો ક્યાં જવાનું છે અરે ભાઈ તમે કયો ખાલી કેટલી ગાડી મોકલું છે આગેવાનો આખલા સફેદ મુછવા સમાજ સમાજનું પતન આનાથી થાય ગઈડાબુટી એને ઓગણીસો ની રાજનીતિ મૂકવી હોય તો ઓગણીસો રાજનીતિ હવે નો હાલે બે જી ઈ તમારી રાજનીતિ નો નરે રામને ભજાઈ ને સીતા ને યાદ કરાય બાકી આમાં ન પડાય અને હજી આવી ધોરી મુસું થઈ ગયું તો રાજકારણ માંથી રસ નથી પટેલ સમાજ ના છોકરા આગળ વધે એમાં તો બહુ મજા આવે ને બોલો હવે આ છોકરીએ પ્રદીપ ભાખર ઉપર એવા આરોપો નાખ્યા તા કે પ્રદીપ ભાખર અમને ડ્રગ્સ નું ડીલિંગ કરાવતો આ ડ્રગ્સ નું નહીં ગાંજાનું કે ભાઈ ગાંજાનું ડીલિંગ કરાવતો ઈ છોકરી અમદાવાદ એરપોર્ટ કસ્ટમ વિભાગ પાસે પકડાણી બરોબર એને લગભગ દોઢ બે મહિના જેલ કાપી આ ગાંજાની બાબતમાં તો મને એટલી ખબર પડે કે આજે હું પકડાઈ ગયો હોય કે પછી મારી વાહે કોણ હોય મને કોક કરાવતું હોય તો પોલીસ થી સેફ જગ્યા કઈ હે મિત્રો એ કઈ નહીં

પાટીદાર સમાજના દીકરા તરીકે એક બે હાથ જોડીને વિનંતી કરું કે એકવાર મીડિયામાં આવીને હાથે હાથું કબૂલ કરી લ્યો તો કાર્યક્રમ પૂર્ણ બાકી આ દાખલો સમાજમાં નહીં બે તો કાલ આજ તાલુકા ભાજપ બગસરાનો પ્રમુખ હતો કાલ રાજકોટનો પ્રમુખ આવશે પરમદી ગીર સોમનાથ નો પ્રમુખ આવશે પછી આવશે જુનાગઢનો પ્રમુખ હુકામ બાધે કોણ મિત્રો એ વિચાર કરો પટેલિયાન પટેલિયાન બાધે આ બધા કોણ ખતારામાં આવ્યા એ હળી મળીને નહીં ને આવ્યા જેવા અહીંયા સુટા મુકા પછી મને ખબર પડી કે હાથી રહ્યા ને એ બધા એક ના બીજી કોઈ વાત જ નહીં અમદાવાદના આપણે પટેલ સમાજના બે યુવા બિલ્ડરો આમાં મેન સામેલ કાર્યક્રમમાં આખામાં પ્રદીપ ભાખરનું પતું કાપવામાં સમજી ગયા ને આ આઈ કમાન્ડ મળ્યા આપણે અમરેલીથી અમરેલી એક સફેદ મુસવારો ભાભો બેઠો છે આ પટેલ સમાજના છોકરાઓના પગ કાપે છે એને એને પકડી છે તમને બધાને દુઃખ દર્દ થાય આની કોઈની દવા નહીં કરો તો પછી આની વેક્સિન મળવાની નથી સમાજને આ અત્યારે દવા કરવાની છે સમજી ગયા તમે જીવું પાંચ વરણ હાય હોય ને ઓલું નાન જો બેલા તો જોવો બેલા મને તો ઈ થાય મારી ના બેલા એટલે બેલા એટલે પ્રદીપ ભાખર હોય અને મને બહુ દાંત આવે શરમ કરો શરમ તમે કઈ સંસ્થામાં કામ કરો હવે મને શરમ આવે શરમ મને હરમ આવે બોલતા કે આટલું આટલું કરતા છતાંય સમાજ ન થમતો કે આપણા આપણા ચીઠા ખુલશે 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 ને ખુલશે તોય સમાજ નથી સમતતો કાંઈ વાંધો નહીં તો અમેય ખોલશું પાછા કાપીશું ગુચ્છી તો કાપશું બધોય કાપશું ખોલશું એટલે આ તમે બે અમદાવાદના બિલ્ડરો એક પાસે રોલ્સ રોયલ છે ને એક પાસે કઈ છે લગભગ મર્સિડીસ છે બરાબર આ તમે બે તૈયાર રેજો હો હા સમાજ છોકરાઓની આબરૂ જેની કોકની આબરૂ કાઢવી હોય ને એને સામે પાછો ઘા સહન કરવાની ઝીલવાની તેવડ હોય ને તો જ રાજનીતિ કરજો હું અને રાજનીતિમાં તમને ચોખ્ખું જ કરી દઉં બે હજાર પચીસ આલે ઓગણીસો અઠાણું ના તમારે એમએલએ થવું હોય સાંસદ થવું હોય કે જિલ્લા પ્રમુખ થવું હોય તમારે તમારી આબરૂ બજારમાં મૂકવાની આ ગમે એ રાજકીય પક્ષનો નો કહેવાય કેવાય આદેશ કહેવાય આને તો તમે એમએલએ થાવ બાકી નહીં અને કદાચ તમે આ બધું મૂકા વગર એમએલએ થઈ ગયા એટલે તમારે આ આપણા ભૂપતભાઈ ભાઈની જેમ એક બે વર્ષમાં રાજીના મૂત દેવાનું હા તી લે એમાં કઈ ખોટું નથી હાલો કરમાંથી ની સરો ઉધરા આવી જાય મને સમાચાર મળ્યા તારા ઉપર મા નો કેસ કરવાના છે હું ક્યાં કઉ છું કે આ શું છે આ છે તમે હોય તમારી માથે દુષ્કર્મ થયું હોય તો તમારે મુદ્દો ભટકાતો જ નથી તમારે કેમ સુરત ભાગી જવું પડ્યું તમારે ફરિયાદ કરવા આવાય ને આઈથી જનતા જોવે આઈથી જનતા સાંભળે આઈથી જનતાના મનમાં અનેક પ્રશ્નો ઉદભવે શું છે એટલે આ નાઈટ ને કેવું નાઈટ ના છોકરા નાઈટ ની છોકરીઓ હરખી બધા બધા સાથ સહકાર દેવો જોઈએ બેકગ્રાઉન્ડ જોઈને ખાલી મીડિયા માં આવી ગયો આ જો મને યાદ આવી જો આપણે ન્યૂઝરૂમ રૂમ વાળા ભાઈ ભગવાન ના માણા માનતો તો હું ન્યૂઝરૂમ ન્યૂઝ રૂમ વાળા ને મેં કીધું ભાઈ ગુજરાત માં જો ભાઈ ગમે એવો મુદ્દો હોય ન્યૂઝરૂમ રૂમ ચલાવે હાચું હોય એટલે પણ ઈ નો સમજાણું ન્યૂઝરૂમ વાળાનું કે આ પચાસ હો કે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આવીને આ એફિડેવિટ કરાવીને તમારી સામે મૂકો એટલે તમે મીડિયામાં ખબર ચલાવી દો અને ગમે એ માણસ આવીને મોઢે બાંધીને બે જાય ખુરચી ઉપર હાલો એની આબરૂ આબરૂ આની આબરૂ આબરૂ ની ઘઉં સોખા તો કૂપન ઉપર બે ને હરખા દે છે બાઈ ને જણ ને તો આમાં કેમ ભેદભાવ ત્યાં તો તમે નથી બોલતા ઘઉં સોખા લેવા તમે જાઓ તો અહીંયા નહીં ત્રણ કિલો આવતા હોય ત્રણ કિલો દે ને ભાઈ નહીં ત્રણ કિલો આવતા હોય ત્રણ કિલો દે ને તો તમે હરખા છો કા બાય ને દહ કિલો નથી દેતા ને તો હરખી બાટવાણ કરો છો અને આ કાયદામાં ને આબરૂમાં કેમ આમ તમારી ચાર્જશીટ એ જોઈ મેં તમારા કેસ ની સીટ એમાં તો તો પ્રદીપ પ્રદીપ ભાખર નામ લખાયું એમાં કીધું નથી ભાઈ મને આ કરતા સમાજનો મુદ્દો હોય છોકરા હોય પોલીસ વાળા થી સેફ જગ્યા ગુજરાતમાં ક્યાંય નહીં પોલીસ વાળો પૂછે કાલ ભાઈ હું હતું તો તમારે કહી દેવાતું હતું ને કે ભાઈ આ બધું મને પ્રદીપ ભાખર કરાવતો તો ના ઠેલાયે ના છે તો તમે ઈ તો સોહીવર સુંદરી નિવેદન આપ્યા નથી આમાં ક્યાંક કટાક્ષ થાય ને શરમ આવી જોઈ શરમ ગમેય જાયણા જોઈ વગર ગમે એવા છોકરા ની આબરૂ હવે આની આબરૂ કેમ પાછી લઈ આવી ગયો અને આ જગ્યા એ ગમે બીજી છોકરી આવી રીતના આબરૂ વિલ ડ્રીવન તો પટેલ સમાજ હાલો ઘોડા ને ઓલી બોલેરો ને હાલો કે દવ બાર ગાડી આઈ મોકલો દવ બાર ગાડી વાતું ક્યાં ભેગું થવું તો કે તાલાળા આ થી આ ભેગા તાલાળા આ કર્યું ફેસબુક ચાલુ જોવો મિત્રો અમે એક છોકરીઓને ન્યાય દેવરાવા માટે આવ્યા છે હું છે પણ કરવાના છે એ કામ કરવાના હોય સમજી ગયા ભૂવો હોય દાણા ઈ દાણા જોઈ હગે એને તમે એમ કહો કે મીડિયામાં ભાઈ તારે આ કટાક્ષ કરવાની ઈ નો થાય વાત ઈ આયે ઊભી છે એટલે પ્રદીપ ભાખર ને અને આ જો આ ચેતવણી છે પાટીદાર સમાજના યુવાનો માટે ચેતવણી છે હા આજ આવડાના કા કાર્યક્રમ પૂર્ણ કર્યા કાલ તમારાય થાય હું એમ નથી કેતો કે સમાજના આગેવાનો સમાજના આગેવાનો ને ખંભે જ બંધુકું એમ બન્યા ને ખબર બંદૂકો હોય મારે બંદૂકો હોય હું મારી તેવડ છે બંદૂક નો વજન સહન કરવાની ઈ સમાજના આગેવાનો ઉપર કોક હાઈકમાન્ડ થી બંદૂકું રાખીને ફોડે ફૂમ અને આ ઉડે સીધો ફૂમ અને સમાજ જોવે તાલી ઉપર અરે કે બગસરાનો તાલુકા પ્રમુખ હતો બાયું હોટલે બે ડોહ્યું આ જ વાતું કરે એક વિડીયો બતાવી દો ને બગસરા તાલુકા પ્રમુખ હતો અર બિચારી સોડી આવી દુષ્કર્મ કર્યું ને હવે જો મીડિયામાં કેવા થશે ખબર ને ઈ દુઃખ તમે નહીં જોવો તો સુધી તમને નહીં ખબર પડે કે આપણે કઈ દેશમાં જાવું એ મારો કહેવાનો મતલબ આ છે જી ગયા તમે બાકી આ આ ગુજરાતમાં એવું બને જ નહીં કે ભાઈ શું કહેવાય કે તમે ગુનો કરો ને એફઆઈ નો થાય જ તમે જોયું નઈ અમારા ગોંડલમાં પિયુષ રાદડિયા સીધી લાઈન કરતી ને એફઆઈ યાર મારા દીકરા પકડા ને બે એફઆઈ હતી ગુજરાતમાં જેવી બોર્ડર ક્રોસ કરીને સીધી જ સો તો પછી યાર એટલે મને એ પોલીસ તંત્ર ઉપર પૂરો ભરોસો હા સાચું હોય તો એફઆઈઆર થઈ જ ગયું ભૂકામ કામ નથી થઈ એ આપણે જોવાની વાત છે સમજી ગયા તમે એટલે થોડુંક તમે વિચારજો થોડુંક હું વિચારીશ અને હજી એક વાત કહી દઉં કે હજી તો આ એક બે વિડીયો છે અને સમાજ એમ અપીલ કરશે કે મારે જોવા છે બરોબર આપણે હું તો માં જોઈએ કે ભાઈ આ આના માટે કઈક કાયદો બનાવો આ હની ટ્રેપવારા માં છોકરી બીવે એમ શો કર્યો બીવે એટલે આપણી જવાબદારી છે પ્રદીપ ભાખર ને આપણે હું કેવું અને સામે આપણે પીડીતાઓ હું કેવું સમજી ગયા અને અમદાવાદના બે બિલ્ડરો હા આ આ પીડિતા ભલે ને મોરું રહ્યું મને ખબર છે તમારો ખતારો ક્યાંથી સ્વીટો છે એ એ સ્વીટો એટલે પૂરું થવાનું અમારી માતા જો ની નીકળી ગઈ હા અને અમારી માતાનું અમારી માતા હાઈ કમાન્ડ કોઈના બાપનું સેટિંગ ન થઈ ગાય એટલે માતા નીકળી ગઈ છે ને મારી માતા એવી છે કે કોઈના બાપથી પાછી ન હોય મારાથી એની કારણ કે મન છોડતા જ આવડે જાઓ પાછું વાર્તા ક્યાં આવડે એ આપણે આમ છે જ નહીં એટલે તૈયાર રેજો બરોબર અને આના પછી આપણે ઢોલરિયા ભાઈ તૈયાર રેજો તમે તમારું ચોથું મંગળીયું આવી ગયું છે વ્યવસ્થિત હા અમે જે કરી ને હવે ભૂલું નીકળી તા એમાં તમ તારે તમે કહો એમ બાકી ભોગવવાનું એ તો ભોગવવાનું બરોબર અને આ આ પાર્ટુ છે આપણે હજી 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 આપણે બધું ચાતું કરવું દુનિયાને બતાવવું છે કે જો આવા આવા કાર્યક્રમ થાય મીડિયા નહીં બતાવે મીડિયા હા જો પાછું યાદ આવ્યો હું ભૂલી ગયો તો ન્યૂઝરૂમ વાળા નહીં આવડે આ છોકરીને ન્યૂઝરૂમ સુધી પહોંચાડીને બહેવડાવી એ અમદાવાદના બે બિલ્ડરો અમદાવાદવાળા એ બિલ્ડરે જ ન્યૂઝરૂમ વાળાનો કોન્ટેક્ટ કરાવી ન્યૂઝ રૂમમાં આય છોકરીને બેસાઈ ગઈ એટલે ન્યાયી નું નામ છે

ભાઈ ભાઈ ઘણી કામ કરવું હોય ને તો ઓનલી સંસ્થા ને પ્રમુખ મારા કાર્યક્રમ માં ન આવવો જોઈએ લો હવે બાપા ઉમર હોય ગઈ હમણાં હરિદ્વાર જી આવો સહેલી અને જી શાસ્ત્રની વિધિમાં વિધિવત રીતે જોડાતો હોય ને એમાં તમારે ધ્યાન દેવાય બરોબર બાકી રેશમ ના જીવડા રેશમ મળે ને તા સુધી જાચવાના હોય પછી ઉસકો ગીરમ પાણી મેં ડાલ દિયા જાતા હે યાદ રાખવું આમાં ભલાઈ છે સમાજની અને સમાજના કહેવાતા આગેવાનોની બીજા કોઈની નહીં અને હું કોઈ પટેલ પટેલ સમાજનો દુશ્મન નથી મેં એક રૂપિયા દાન ક્યાંય દીધું નથી કારણ કે મારી પાસે કઈ છે જ નહીં તો હું શું દઉં બરોબર પણ આ આ વસ્તુ જી સમાજના આગેવાનો એ બોલવાની હોય ને સમાજના આગેવાનો એ કરવાની હોય ને એ નથી કરતા એટલે હું કરું છું અને એમાં અમારી માતાએ કીધું છે કે બેટા એની ટાઈમ મારી માતા રાજકીય હોય કોઈ સંસ્થાની વળી હોય અને કોઈક દેવી દેવતાય હોય સમજી ગયા બાકી આમ તો ચોવીસ ગુણા હાથ ખુલ્લું જ છે પ્રૂફ લઈને આવો જનતાની સામે આ લોક દરબાર જ છે જનતાનો આમાં બેનર બેનર નો છોકાવવા પડે કાંતી હતશ્યન જેમ આ લોક દરબાર જ છે ખુલ્લીની વાત મૂકો મન મૂકીને આમ દડી પડી મેદાનમાં ખેલાય એના બાપની જો જીતે સો લઈ જાય અને આરામ કરવા હાટુથી તમને વહી છે બે મહિને ત્રણ મહિને જેલમાં તો નાખી જ દે છે એ આરામ કેવાય શું કેવાય કોઈ પ્રકારની ઉપાધિ નહીં આ બધુંય તમારે ભોગવવાનું સમજી ગયા કોકના છોકરા ઉપર ત્રણસો છોતેર મારીને તમે બધા હવા કરો છો અને સમાજ પાછો એને ખંભે બિહારી ન્યાય દેવરાવા કરો બોલો મને તો ઈ થાય કેટલાય એવા તો કામ પડ્યા ન્યાય દેવરાવાના ફરિયાદું કઈ રે એ મામલો પૂરો નથી થઈ જાય તો તારીખમાં જવું પડે જાવ અંદર ઉઠાવી દે એટલે પાર્ટ બરોબર સોહી વર્ષ સુંદરીને તમારે આપણે અગિયાર વખત ઘરમાં જ કાઢવું છું અગિયાર વખત અને સમાજ ને સામે લઈ આવવું છે કે આ આવા ધંધા પટેલ સમાજના છોકરા કરીને આવી રીતના છોકરાઓને પૈસા કમાવીને આવી રીતના મોટાઓના હાથા બને આ બધો આ ઓગણીસો છ્યાસી ઓગણીસો પંચ્યાસી આ ઈ બધા જે આ પેદા થયા છે ને આ ઈ બધા કરાવે છે સમાજના સમાજના ન્યા દુઃખ થાય છે ઓમ કે અમે બધાય ભેગા લાપસી ખાવું પણ આમાં તો ભેગા થાવ અને બદનામ કોણ થાય તો કે પટેલ સમાજ કે બન્યા તો મમરા ભરી દીધા કે આ આમ થોડું કરાય ને કે ઓલું થોડું કરાય જોવો હવે હવે ખબર પડી ને તમને ના ના ભાઈ ઓલો કેતો ની વાત સાચી હતી હું તમને એ જ કહું શાંતિ રાખો આપણી માતા આવે રાજકોટ રોડ કેવડો ટ્રાફિક બધું પડે ને એટલે કાલે આવું છું ભરવાડ સમાજ સાથે ગોંડલ બરોબર આપણે ઠાકર ધણીમાં કાર્યક્રમો કર્યા ને લિસ્ટ છે મારી પાસે પછી હતી આવી નું ન્યાય તમારે કાર્યક્રમો કરવા ના અ ન્યાય કરવા ના ગોંડાલ કાલે તમ તારે મળશું વ્યવસ્થિત બાકી કોઈના બાપથી બીતા નથી અમે ને અમારી માતા બીજું કોઈ નહીં બરોબર એટલે એ બહુ વ્યવસ્થિત રીતે ધ્યાનમાં માં રાખો અને સુલતાનપુર પોલીસ સ્ટેશન માં ગાયરું દીધી છે ને ઈ હું ભૂલી ન ગયો હા હું ભૂલ્યો નથી પણ મને હું પહેલેથી ગાયરું ખાવાનો શોખ કોમેન્ટો માં ગાયરું ખાઈ ખાઈને તો મારું શરીર બેલું નાય પોઈ ગયો એટલે મને ગાયરું હે ને ગાયરું ઘી ની નાળ મને તો બહુ હદે અને એ તમને હદવાની જ છે બરોબર એટલે તમે ગુચ્છી હજી એક વાર ચેક કરજો પ્રદીપ ભાખર આ નકર કાલ ને પરમ દિવસે આપણે બીજા પાક સાથે વ્યવસ્થિત વિડીયો સાથે સમજી ગયા કારણ કે અમારી માતા જાદુગર પૂજે અમારી માતા ને ક્યાંય જવું ન પડે જાદુગર સમજી ગયા એટલે જુઓ ચંદુભાઈ આપણે સમાજ સેવી ગૌલોક ગામ ચંદુભાઈ કોટડીયા સેવાના કામ બરોબર આપણે કઈ નામ નથી બોલવું નકર હું અત્યારે કાયદો બહુ ઓલો થઈ ગયો એટલે નામ નથી બોલવું મિત્રો તમારે સમજી જવાનું બરોબર મળીએ કાલે ઓ ગોંડલ અને પરમ દિવસે પાછું આપણે ટણાણા બની બરોબર જય સરદાર